જય શ્રી રામ મિત્રો, આજે આપણે કેદારનાથ મંદિર વિશે વાત કરીશું. કેદારનાથ મંદિર અનેક રહસ્યો અને પૌરાણિક કથાઓ સાથે જોડાયેલું છે. તેના કેટલાક રહસ્યો જે આપણે જાણતા બી નથી. મંદિરનું ચોક્કસ નિર્માણ ક્યારે થયું હતું તે એક રહસ્ય છે. મહાભારત કાળમાં પાંડવોએ આ મંદિરનું નિર્માણ કર્યું હતું, જે મહાભારતના યુદ્ધ પછી પાપોમાંથી મુક્તિ મેળવવા ભગવાન શિવને શોધતા અહીં આવ્યા હતા. વર્તમાન મંદિરનું પુનઃનિર્માણ આઠમી સદીમાં આદિ શંકરાચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. ચારસો વર્ષ બરફમાં દટાયેલું. એક સંશોધન મુજબ કેદારનાથ મંદિર લગભગ ચારસો વર્ષ સુધી ભયંકર બરફમાં અને હિમયુગમાં બરફમાં સંપૂર્ણપણે દટાયેલું રહ્યું હતું. તેમ છતાં તેના માળખાને કોઈ નુકસાન થયું ન હતું. બે હજાર તેરના પૂરનો ચમત્કાર. બે હજાર તેરમાં આવેલા ભયંકર પૂર દરમિયાન મોટાભાગની ઇમારતો નાશ પામી હતી, પરંતુ મંદિર તેવું મતલબ કંઈ નુકસાન થયું નહીં. મંદિરની પાછળ એક વિશાળ પથ્થર, જેને ભીમશિલા કહેવામાં આવે છે, તે રહસ્યમય રીતે સ્થિર થઈ ગયો અને પાણીના પ્રવાહને મંદિરથી દૂર વાળ્યો, જેના કારણે મંદિર બચ મંદિરનો બચાવ થયો. એક માન્યતા અનુસાર મહાભારત યુદ્ધ પછી પાંડવોથી છુપાવવા માટે ભગવાન શિવે બળદનું રૂપ ધારણ કર્યું. ભીમે તેમને ઓળખી લીધા અને બળદને પકડવાનો પ્રયત્ન કર્યો, ત્યારે બળદ ધરતીમાં સમાઈ રહ્યા હતા. તેમની પીઠનો ભાગ અહીં કેદારનાથમાં શિવલિંગના રૂપમાં પ્રગટ થયો. આ શિવલિંગ શંકુ આકારનું છે. બળદના શરીરના અન્ય ભાગો અન્ય ચાર સ્થળોએ પ્રગટ થયા, જે મળીને પંચકેદાર તરીકે ઓળખાયા. જ્યારે શિયાળામાં ભારે બરફવર્ષાને કારણે મંદિરના દરવાજા બંધ કરવામાં આવે છે, ત્યારે અંદર એક દીવો પ્રગટાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તે દીવો છ મહિના સુધી સતત સળગતો રહે છે. હર હર મહાદેવ.